તાલુકાના તરકિયા ગામે ઓડ નામથી ઓળખાતી સરકારી ખરાબાની સીમમાં થોડા દિવસો પહેલા એસઓજીની ટીમે રેડ કરી હતી, ત્યારે સર્વે નંબર 163(1) પૈકી 24ની જમીનમાંથી કોઈ જાતની લીજ કે આધાર વગર પથ્થરો કાઢતા હોવાનું સામે આવ્યું. ત્યાંથી જે તે સમયે ચાર શખ્સોને પકડવામાં આવ્યા હતા અને તેમની પાસેથી બીજાસન એપ્લોટેચ પ્રાઇવેટ લિમિટેડ કંપનીની 78 કિલો વજનની 418 જિલેટિન સ્ટિક પણ મેળવી હતી. પોલીસે કોર્ટમાંથી મંજૂરી મેળવી જાહેરનામું બહાર પાડીને લોકોની અવરજવર બંધ કરાવ્યા બાદ પોલીસે ડિટોનેટર બ્લાસ્ટ કરીને વિસ્ફોટકનો નાશ કર્યો હતો.
તરકિયા ગામની સીમમાં એસઓજી અને ડીવાયએસપી વાંકાનેરે મળીને જે રેડ કરેલી હતી, એ રેડ દરમિયાન ત્યાં વિસ્ફોટકોનો મોટો જથ્થો મળી આવેલો હતો અને આ વિસ્ફોટકો એ લોકો ખાણ ખનીજના ઉપયોગમાં લેવામાં હતા. એ ઉપરાંત એ લોકોએ ત્યાં 57 જેટલા ખાડા કરી રાખેલા હતા, જેમાંથી 14 જેટલા ખાડામાં એક એક ખાડામાં 25 કિલો વિસ્ફોટક ભરીને બધા ખાડા વિસ્ફોટકથી તૈયાર કરીને ચાર્જ કરેલા હતા. એમાં ડિટોનેટર પણ ફીટ હતું. જો આ વિસ્ફોટ કરીને આ વિસ્ફોટક છે એની મેરે જો ફાટે અથવા ડિટોનેટર એક્ટિવ કોઈ કરે તો ગમે ત્યારે વિસ્ફોટ થઈ અને આજુબાજુમાં જે રસ્તા પાસ થઈ રહ્યા હતા તેમાં પાસ થતા નાગરિકોને જાનહાની થઈ શકે એમ હતી. જેથી આ અંગે નામદાર કોર્ટમાંથી આવા વિસ્ફોટકોનો નાશ કરી અને ત્યાં ને ત્યાં એને ડિસ્ટ્રોય કરવામાં આવે એ જરૂરી હતું. આ વિસ્ફોટકો બહાર કાઢવાની ટ્રાય કરવામાં આવતા અમારી બીડીડીએસ તરફથી અમને જાણકારી મળેલ કે આ નાના ખાડામાંથી વિસ્ફોટક બહાર આવી શકે એમ નથી અને કાઢવામાં પણ એક્સિડન્ટ થઈ શકે એમ છે. માટે ગઈકાલ તારીખ 22ના રોજ આ જે વિસ્ફોટકો છે એ તમામનો વિધિવત રીતે નામદાર કલેક્ટરશ્રીના જાહેરનામું બહાર પાડી આ આખી જગ્યાને સેનેટાઈઝ કરી, સ્ટરાઇલ કરી અને તમામ માણસોને દૂર રાખી અને એની જે વિધિવત વિસ્ફોટ કરવામાં આવે તે પ્રકારે નાશ.
આગળ વાત કરીએ, 18મી લોકસભાના પ્રથમ સત્રના પ્રારંભ પૂર્વે વડાપ્રધાન મોદીએ પત્રકારો સાથે વાત કરતા કહ્યું કે આજે ઐતિહાસિક